અને હવે અન્ય સમાચાર પર નજર કરીએ તો સુરત જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ઓલપાડ, માંગરોળમાં વરસાદ વરસી રહ્યો છે. માંડવી સહિત અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત. દક્ષિણ ગુજરાતમાં એમ પણ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેના ભાગરૂપે જ સુરત જિલ્લામાં સવારથી વરસાદી માહોલ જામ્યો. અલગ અલગ વિસ્તારમાં આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેમાં ઓલપાડ, માંગરોળ, માંડવી સહિત અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ. છેલ્લા ઘણા દિવસથી જિલ્લાના અનેક વિસ્તારો મેઘરાજા ભીંજવી ચૂક્યા છે, તેવામાં વરસાદે જ્યારે વિરામ લીધો હતો ત્યારે ઘણા વિસ્તારમાં માત્ર છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ આજે સવારથી મેઘરાજાએ તોફાની બેટિંગ કરી અને અલગ અલગ ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. નિલેશ પટેલ વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. નિલેશ, કયા કયા વિસ્તાર એવા સુરત જિલ્લાના કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે હાલમાં?
ચોક્કસથી પ્રીતિ, ફરી બે ત્રણ દિવસના વિરામ બાદ સુરત જિલ્લામાં મોટાભાગના તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને ઓલપાડ છે, માંગરોળ છે, માંડવી સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જો કે હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ વહેલી સવારથી જે રીતે વરસાદ આવી રહ્યો છે જેને લઈને જે ડાંગર પકાવતા જે ખેડૂતો છે, ખેડૂતોએ ડાંગર રોપણીની શરૂઆત કરી દેવામાં આવી છે અને આજે સવારથી જ સુરત જિલ્લામાં જે વરસાદી માહોલ જામ્યો જેને લઈને ખેડૂતોમાં ખુશી માહોલ જોવા મળ્યો છે. જી.
આભાર તમામ વિગતો માટે.